નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ જ સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. 2026માં વાવાઝોડા અંગે આંબાલાલ પટેલની આગાહી. ઉત્તરાયણ પછી 2000 રૂપિયાનો હપ્તો આ તારીખે. મોદી સરકાર સામાન્ય લોકોને મોટી ભેટ. મહિલાઓને મળશે 7000 રૂપિયાની સહાય. પાન મસાલા સિગરેટ પર સરકારનો ટેક્સ. સરકારી કર્મચારીઓ માટે નવું વર્ષ અગત્યપૂર્ણ. એલપીજી ગેસ સિલિન્ડરને લઈને નવો નિયમ, ફાસ્ટેગને લઈને નવો નિયમ, શાળાઓમાં ફીને લઈને નવો નિયમ તથા પીયુસી સર્ટિફિકેટ ધારકોને મોટો ઝટકો. નવું વર્ષ એસટી બસ ટિકિટ વધી. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, જો કિસાન સમાચાર ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર. 2026માં વાવાઝોડા અંગે આંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી. મિત્રો, આંબાલાલ પટેલે જણાવ્યું છે કે 2026માં શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે અને તેનો પ્રભાવ એ થશે કે આખા વર્ષ દરમિયાન વૈશ્વિક સ્તરે આગ અકસ્માતની ઘટનાઓ બનવાની શક્યતા છે. જેમ કે દેશ અને દુનિયામાં વાવાઝોડાની સમસ્યાઓમાં વધારો થઈ શકે. તેઓ માને છે કે 2026માં મીન રાશિમાં શનિના પ્રભાવ એવો હોય કે કેટલાક દેશોમાં પૂર અને પ્રાકૃતિક આપત્તિઓ આવવાનો પણ સંકેતો દર્શાવ્યા છે. અને તેઓએ કહ્યું કે 2026 દરમિયાન ગુજરાતમાં પણ ઘણા બધા વાવાઝોડાઓ અને માવઠા થવાની શક્યતાઓ તેઓએ વ્યક્ત કરી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. ઉત્તરાયણ પછી 2000 રૂપિયાનો હપ્તો આ તારીખે. નવા વર્ષ પર ખેડૂતો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના 22મા હપ્તાની અત્યારે રાહ જોઈ રહ્યા છે, જે 2026ના આગામી મહિનામાં સરકાર દ્વારા તેમના ખાતામાં ટ્રાન્સફર થવાની અપેક્ષા છે. જોકે સરકારે હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ અત્યારે ફેબ્રુઆરી મહિનામાં જ સરકાર દ્વારા પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ અંતર્ગત 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે છે. તેની તારીખ અત્યારે 4 મહિના પૂર્ણ થઈ રહ્યા છે, જેથી સરકાર દ્વારા અત્યારે લોકોને ઉત્તરાયણ પછી 2000 રૂપિયાનો હપ્તો આપવામાં આવે તેવી ધારણા અત્યારે લોકો કરી રહ્યા છે. ત્યારબાદના મોટા સમાચાર. મોદી સરકાર સામાન્ય માણસોને ભેટ. મોદી સરકારની 2026ની બ્લુ પ્રિન્ટ અત્યારે તૈયાર થઈ ગઈ છે. સાત મોટી જાહેરાતો અને પ્રોજેક્ટ્સ કે જે સામાન્ય માણસોને આપશે મોટી રાહત. સૌપ્રથમ બુલેટ ટ્રેન. મુંબઈ અને અમદાવાદ રૂટ પર દેશની સૌપ્રથમ બુલેટ ટ્રેન ઓગસ્ટ 2026 સુધીમાં શરૂ થવાની સંભાવના છે. ત્યારબાદ મેટ્રો વિસ્તરણ.
ભારતમાં 2026 સુધીમાં તેમના નેટવર્કના 300 કિલોમીટરથી વધુ નવી મેટ્રો અને પ્રાદેશિક રેલ લાઇનો ઉમેરવાની અત્યારે જઈ રહ્યું છે. ત્યારબાદ 1 જાન્યુઆરી 2026થી ઘર માટે ઇલેક્ટ્રોનિક સામાન ખરીદવાની રીત બદલાઈ જશે. સરકારે ટીવી, રેફ્રિજરેટર, એલપીજી ગેસ ચૂલાઓ અને કુલિંગ ટાવર જેવા પર ઉર્જા કાર્યક્ષમતાવાળા સ્ટાર રેટિંગ ફરજિયાત કરી દીધો છે. હવે દરેક ઉપકરણ પર વીજળીનો વપરાશની માહિતી સ્પષ્ટપણે દેખાશે, જેનાથી ગ્રાહકોને વીજળીનું બિલ બચાવવા મદદ મળશે. આ પહેલા આ નિયમ માત્ર એસી અને વોશિંગ મશીન જેવા મનપસંદગીના ઉપકરણો પર જ લાગુ હતો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, મહિલાઓને મળશે 7,000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 9 ડિસેમ્બર 2024ના રોજ મહિલા સશક્તિકરણ માટે એલઆઈસી બીમા સખી યોજના શરૂ કરી હતી. એક મહિનાની અંદર આ યોજના અંદર ખૂબ જ સારો એવો પ્રતિસાદ મળ્યો. છેલ્લા એક મહિનામાં 50,000થી વધુ મહિલાઓ આ યોજના માટે પોતાનું નામ નોંધાવ્યું. એલઆઈસી બીમા સખી યોજના 18થી 70 વર્ષની વય વચ્ચેની 10મું પાસ મહિલાઓને આત્મનિર્ભર અને સશક્ત બનાવવાના ઉદ્દેશ્યથી સરકાર દ્વારા ડિઝાઇન કરવામાં આવી હતી. સરકાર દ્વારા તેમને એલઆઈસી બીમા સખી અંતર્ગત બીમા પોલિસી વેચાણ કરવા પર સરકાર દ્વારા કમિશન રૂપે પૈસા આપવામાં આવતા હતા, જેથી મહિલાઓ સશક્ત બની શકે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, પાન મસાલા, સિગરેટ પર સરકારનો મોટો ટેક્સ. મિત્રો, સરકાર દ્વારા તમાકુ ઉત્પાદનો પર એડિશનલ એક્સાઇઝ ડ્યુટી લાદી દેવામાં આવી છે, જે 1 ફેબ્રુઆરી 2026થી આખા દેશમાં લાગુ થવાની છે. આ ઉપરાંત પાન મસાલા પર સરકારે એક નવો કેસ લાગુ કરવાનો અત્યારે નિર્ણય લીધો છે, તે પણ 1 ફેબ્રુઆરીથી લાગુ થઈ જશે. એટલે કે 1 ફેબ્રુઆરીથી સિગરેટ, બીડી, પાન મસાલા જેવા ઉત્પાદનો મોંઘા થશે. આ વધારાની એક્સાઇઝ ડ્યુટી 40% જીએસટીથી અલગ છે. પાન મસાલા પર કેન્દ્ર સરકારે સેસ લગાડ્યો છે, એટલે કે ટેક્સ લગાડ્યો, તે પણ 40% જીએસટીની અંદર લાગુ કરવામાં આવશે. નવા નિયમ હેઠળ સિગરેટની લંબાઈના આધારે 100 સ્ટીક પર 2,050 રૂપિયાથી લઈને 8,500 રૂપિયા સુધીની એક્સાઇઝ ડ્યુટી લાગવામાં આવશે. તેના ઉપર 40% જીએસટી પણ લાગુ કરશે, એટલે કે તેની કિંમત અત્યારે આવનારા દિવસોમાં બમણી થઈ જવાની છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, સરકારી કર્મચારી નવું વર્ષ. કેન્દ્ર સરકારે કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે 2026ની શરૂઆતમાં એક મોટા સમાચારને લઈને અત્યારે ચાલુ કરી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં પગાર પંચના ગઠનની મંજૂરી આપી દીધી છે. જોકે વાસ્તવિક અમલીકરણ અને સુધારેલા પગારની ચૂકવણી વર્ષ 2027ના અંત અથવા 2028ની શરૂઆત સુધી ખેંચાઈ શકે છે. સરકારે સ્પષ્ટ કર્યું છે કે એકવાર ભલામણ લાગુ થયા પછી કર્મચારીઓ અને પેન્શન ધારકોને 1 જાન્યુઆરી 2026થી તમામ રકમ ચૂકવી દેવામાં આવશે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. એલપીજી ગેસ સિલિન્ડરને લઈને સરકારે નવો નિયમ લાગુ કર્યો. નવા વર્ષની શરૂઆત ઈંધણના ભાવ વધારા સાથે થઈ ગઈ છે, કારણ કે સરકારે 19 કિલોગ્રામ કોમર્શિયલ એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં 111 રૂપિયાનો વધારો કર્યો, જે આજથી 1 જાન્યુઆરીથી અમલમાં આવી ગયો. આ વધારાથી દેશભરની હોટલો, રેસ્ટોરન્ટો અને નાના વ્યવસાયોના સંચાલન ખર્ચમાં વધારો થવાની ધારણા છે. 14 કિલોગ્રામ ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં સરકારે કોઈ ફેરફાર કર્યો નથી, જેનાથી ઘરેલું ગ્રાહકોને અત્યારે થોડી ઘણી રાહત મળી છે. ત્યારબાદના મોટા સમાચાર. ફાસ્ટેગ અંગે સરકારનો નવો નિયમ. 1 ફેબ્રુઆરી 2026થી નવી કાર, જીપ અને વાન માટે ફાસ્ટેગ જરૂરી કરી દેવામાં આવ્યો છે. આ વખતે કેવાયકે એટલે કે નો your વ્હીકલની પ્રક્રિયાને સરકારે ખૂબ જ જરૂરી બનાવી દીધી છે. National Highway Authority of India એટલે કે એનએચએઆઈએ નવી કાર માટે કેવાયસી પ્રક્રિયાને ખૂબ જ બંધ કરવાનો નિર્ણય કર્યો છે. વધુમાં પહેલાથી જ ફાસ્ટેગથી સજ્જ કાર માલિકોને હવે નિયમિત કેવાયકેમાં પસાર થવાની જરૂર રહેશે નહીં. કેવાયસી હવે ફક્ત ફાસ્ટેગના દુરુપયોગને અને ખોટી રીતે જરૂરી અથવા ખોવાઈ જવાની ફરિયાદ પર જ વિનંતી કરવામાં આવશે તો તેને સરકાર દ્વારા તે ચૂકવવામાં આવશે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. શાળાઓ માટે નવો નિયમ. હવે કોઈ પણ ખાનગી સ્કૂલ ફી ઓર્ડર છુપાયેલી રાખી શકશે નહીં અને વાલીઓ ઘર બેઠા જ સ્કૂલની મંજૂરી થયેલી ફી જોઈ શકશે. વાલી એફઆરસીની સત્તાવાર વેબસાઇટ frcgujarat.gov પર જઈને જિલ્લો, મ્યુનિસિપલ વિસ્તાર, બોર્ડ, માધ્યમ અને સ્કૂલનું નામ તથા પસંદગી કરી ફી ઓર્ડર જોઈ શકે છે. તાજેતરમાં સુપ્રીમ કોર્ટના ચુકાદા બાદ સ્થિતિ વધુ કડક બની છે. હવે એફઆરસી દ્વારા નક્કી કરેલી ફી સિવાય કોઈપણ પ્રકારની વધારાની રકમ ચૂકવવી ગેરકાયદેસર ગણાશે. નવા ઓર્ડરમાં એડમિશન કે ટર્મ ફી માટે અલગથી કોઈ છૂટછાટ આપવામાં આવતી નથી, એટલે કે નિયત ફી સિવાય એક પણ રૂપિયો વસૂલવાનો રસ્તો બંધ સરકારે કરી દીધો છે.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, પીયુસી સર્ટિફિકેટ ધારકો માટે મોટો ઝટકો. ગુજરાતના વાહન ચાલકો માટે એક ચિંતાજનક સમાચાર સામે આવ્યા. રાજ્ય સરકાર દ્વારા વાહનોના પ્રદૂષણ નિયંત્રણ પ્રમાણપત્ર એટલે કે પીયુસી ફીના દરોમાં અત્યારે ધરખમ વધારો કરવાની જાહેરાત કરી દીધી છે. લાંબા સમય બાદ પીયુસી ફીમાં 20 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધીનો વધારો ઝીકવામાં આવ્યો છે. નવા નિયમ પ્રમાણે હવે ટુ વ્હીલરના પીયુસી માટે 30 રૂપિયાને બદલે 50 રૂપિયા ચૂકવવા પડશે. આવી જ રીતે થ્રી વ્હીલરની રિક્ષાના 50 રૂપિયાને બદલે 60 રૂપિયા, જ્યારે ફોર વ્હીલર કાર માટે 80 રૂપિયાને બદલે 130 રૂપિયા, વાહનો અને ભારે ટ્રક માટે 100 રૂપિયાને બદલે 150 રૂપિયા. આમ વાહન ચાલકોને હવે 20 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધી વધારે ચૂકવવા પડશે. ત્યારબાદના એક અગત્યપૂર્ણ સમાચાર, નવું વર્ષ, એસટી બસની ટિકિટ વધી. નવા વર્ષની ગુજરાતમાં એસટી બસના ભાડામાં સરકાર દ્વારા 3%નો વધારો ઝીકવામાં આવ્યો છે, જેની સીધી અસર 27 લાખ મુસાફરોને પડવાની છે. આ પહેલાં 28 માર્ચ 2025ના રોજ પણ ભાડામાં 10%નો વધારો એક સાથે ઝીકવામાં આવ્યો હતો. ત્યારબાદ માત્ર 9 મહિનામાં જ બીજી વખત એસટી બસના ભાડામાં વધારો કરવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે જીએસઆરટીસી દ્વારા 31 ડિસેમ્બર 2025ની મધ્યરાત્રિ એટલે કે 1 જાન્યુઆરી 2026થી જ એસટી બસના ભાડામાં 3%નો વધારો ઝીકી દેવામાં આવ્યો છે.